કારીગરો અને વેપારીઓ બેકાર બની રહ્યા છે. હીરામાં મંદીના મારથી રત્ન કલાકારો બેરોજગાર બન્યા અને સુરત છોડી રહ્યા છે. ત્યાં હવે રાજકોટનો MSME ઉદ્યોગ પણ મંદીના વાવડમાં ફસાઈ ગયો છે. એવી મંદી આવી છે કે કારખાનામાં કામ કરતા કર્મચારીઓના કામથી કલાકો ઓછા કરી દેવામાં આવ્યા છે. ત્યારે ક્યાં કારણોસર આ મંદીનો માહોલ આવ્યો છે અને કેવી રીતે તેમાંથી બહાર નીકળી શકાય, જોઈએ આ રિપોર્ટમાં.
ગુજરાતમાં મંદી મંદી મંદી. હીરા પછી હવે ક્યાં આવી મંદી? સુરત પછી કયા શહેરમાં સંકટ? મંદી જશે અને આવશે તેજી. વૈશ્વિક યુદ્ધ અને વિશ્વમાં બદલાતા અનેક ઘટનાક્રમોના કારણે અસર આપણા ગુજરાતને થઈ રહી છે. જે ગુજરાતમાં સુરત શહેર તેના હીરા ઉદ્યોગના કારણે વિશ્વ પ્રસિદ્ધ છે, તે હીરા ઉદ્યોગમાં ભયંકર મંદીનો માહોલ છે. હીરાની મંદીથી અનેક રત્ન કલાકારો બેકાર બન્યા છે. હીરાની આ મંદી હજુ ઓછી થઈ નથી રહી, ત્યાં રાજકોટમાં મંદીએ પણ ઘર કર્યું છે. રાજકોટનું MSME ઉદ્યોગ મંદીમાં બરાબર ફસાઈ ગયો છે અને એવી મંદી આવી ગઈ છે કે અનેક કારખાનાઓ બંધ પડવા લાગ્યા છે. કારીગરોના કામના કલાકો ઓછા કરી દેવાયા છે. કર્મચારીઓનો શિફ્ટનો સમય બદલવાની ફરજ પણ પડી છે.
સુરતના હીરા ઉદ્યોગની અંદર વિશ્વની સૌથી વધારે મંદી છે તે જોવા મળી રહી છે અને કારખાનાઓને ખૂબ જ નુકસાન છે તે થઈ રહ્યું છે. ત્યારે રાજકોટના MSME ઉદ્યોગની અંદર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. MSME ઉદ્યોગ છે તે પણ મંદીનો માર છે તે અત્યારે સહન કરી રહ્યા છે. 2008ની અંદર જે રીતના મંદી જોવા મળતી હતી એ જ પ્રકારની પરિસ્થિતિ અત્યારે પણ જોવા મળી રહી છે. ડિફેન્સને લઈને કોરિડોર જો સરકાર દ્વારા રાજકોટને ફાળવવામાં આવે તો આ મંદીમાંથી રાજકોટના ઉદ્યોગો છે તે ઉગરી શકે છે.
Rajkot શહેર એન્જિનિયરિંગ ક્ષેત્રનું હબ કહેવાય છે. નાના મોટા અનેક પાર્ટ્સનું ઉત્પાદન રાજકોટમાં થાય છે અને તેની નિકાસ વિશ્વના અનેક દેશોમાં થાય છે. ખાસ ડિફેન્સ સેક્ટરના મોટા પાયે પાર્ટ્સનું નિર્માણ રાજકોટમાં થાય છે, પરંતુ મિડલ ઇસ્ટમાં યુદ્ધના કારણે મોટાભાગની નિકાસ બંધ થઈ ગઈ છે. તો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે વણસેલા સંબંધોના કારણે પણ રાજકોટના MSME ઉદ્યોગને માઠી અસર પડી છે. ખાસ મિડલ ઇસ્ટમાં યુદ્ધના કારણે 25% જેટલી નિકાસ ઘટી ગઈ છે. સંરક્ષણ ક્ષેત્રના મોટાભાગના સ્પેર્સ પાર્ટનું મેન્યુફેક્ચરિંગ રાજકોટમાં થાય છે. ત્યારે મંદીના આ વાવડમાંથી બહાર લાવવા માટે જો સરકાર રાજકોટને ડિફેન્સ કોરિડોર જાહેર કરે તો મંદીમાંથી આ ઉદ્યોગ બહાર આવી શકે છે.
MSME ઉદ્યોગમાં રાજકોટમાં પણ મંદી જ છે, કેમ કે રશિયા, યુક્રેન અને મિડલ ઇસ્ટમાં વોરની પરિસ્થિતિ છે. આપણા લગભગ જે એક્સપોર્ટ થતા માલ છે બધા મિડલ ઇસ્ટ વધારે જતા હતા, એટલે રાજકોટની હાલત પણ મંદી જેવી જ છે. 2008માં જેવી રીતે મંદી છે એવી મંદી છે. એટલે સરકારે પણ આ બાબતે કંઈ થોડા પેકેજ ત્યારે એ ટાઈમે જે ગવર્મેન્ટ હતી એમણે ડિક્લેર કર્યા હતા. આ સરકારે પણ અત્યારે મંદીના માહોલને લઈને થોડા પેકેજો ડિક્લેર કરવા જોઈએ. લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે ત્યારે અમારી ક્વોન્ટિટી થોડી મોટી હોય છે, પણ યુદ્ધને હિસાબે કોઈ પણ દેશ અને કોઈ પણ વેન્ડર અમારા વધારે ક્વોન્ટિટીમાં માલ નથી લેતા, એટલે એ લગભગ 25% જેટલું ડિક્રીઝ થઈ ગયું છે. એટલે બધી ઇન્ડસ્ટ્રીઝો, મોટી ઇન્ડસ્ટ્રીઝમાં એક એક બબે શિફ્ટ ઓછી થઈ ગઈ, એક શિફ્ટમાં જ કામ કરતા થયા છે. અમુક નાની ઇન્ડસ્ટ્રીઝોને જે જોબ વર્ક કરતા હતા, MSMEs છે, જ્યાદા વધારે વધારે એમ્પ્લોયમેન્ટ જનરેટ કરે છે, એમને પણ અત્યારે ફ્રી રહેવું પડે એવી હાલત છે. એટલે અત્યારની પરિસ્થિતિ આ યુદ્ધને હિસાબે એમએસએમઈમાં ઘણી મંદીની સહન કરી રહ્યું છે એવું મારું માનવું. અત્યારે ડિફેન્સ સેક્ટર જ એક એવું ગ્લોબલી એક એવું પ્લેટફોર્મ છે કે જેની અંદર મંદી નથી, કેમ કે વોરની પરિસ્થિતિ છે. અને ડિફેન્સ સેક્ટર જો રાજકોટમાં બનાવવામાં આવે અને રાજકોટમાં કોરિડોર બનાવવામાં આવે તો 100% ડિફેન્સના હિસાબે આપણી મંદીનો માહોલ છે એ દૂર થઈ જાય અને રાજકોટની ખૂબ મોટી પ્રગતિ થઈ શકે.
Rajkot એ શહેર છે કે જ્યાં ટેન્કથી લઈને રાઇફલ સુધીના પાર્ટ્સ બની શકે છે. જો રાજકોટનો MSME ઉદ્યોગ ડિફેન્સ સેક્ટર સાથે જોડાઈ જાય તો મોટો ફાયદો થઈ શકે છે. ડિફેન્સ સેક્ટર સાથે જોડાયેલી કંપનીઓમાં રાજકોટના ઉદ્યોગકારો જોબ વર્ક કરે તો પણ મોટો ફાયદો થઈ શકે છે.
अपॉर्चुनिटीज़ डिफेंस सेक्टर में हैं, उन अपॉर्चुनिटीज़ को किस तरीके से जो MSME है Rajkot का, वो उसका इस्तेमाल कर सकता है। डिफेंस सेक्टर आज की डेट में बहुत तेज़ी से बढ़ने वाला क्षेत्र है और दूसरा चीज़ ये है कि डिफेंस के क्षेत्र में जो टेक्नोलॉजी है वो एक लेटेस्ट टेक्नोलॉजी है जिसका इस्तेमाल ना केवल डिफेंस में बल्कि उसके आगे चल कर के बहुत सारे सिविलियन यूजेस भी होते हैं। तो जो MSME है उसके लिए ये एक अपॉर्चुनिटी है कि वो डिफेंस सेक्टर में आकर के और इसमें भारत सरकार का जो रक्षा क्षेत्र है उसमें अपना सहयोग प्रदान करे।
રાજ્યના મહાનગરોમાં અમદાવાદ, સુરત, રાજકોટનું ઘણું મહત્વ છે. અમદાવાદ અને સુરત રાજ્યની આર્થિક રાજધાની કહેવાય છે. Rajkot મેન્યુફેક્ચરિંગ હબ કહેવાય છે. જો આ શહેરના ઉદ્યોગોમાં મંદીનો માર સતત ચાલુ રહ્યો તો તેનું નુકસાન બહુ મોટું થશે. ત્યારે સરકાર આ મામલે ક્યારે કોઈ ઉચિત પગલાં ભરે છે તે જોવું રહ્યું. Gaurav Dave, Zee Media, Rajkot.
અને આ સાથે તેના સમાચાર બસ આટલું. પડી પરની અપડેટ.